વડોદરા જિલ્લા એલસીબી પોલીસે બાતમીના આધારે પાદરામાં પ્રવેશતા પહેલા બુટલેગરનો અગિયાર લાખ બોતેર હજાર સાતસો વીસનો નો રૂપિયાનો દારૂ સહિત મુદ્દામાલ ઝડપ્યો એકની ધરપકડ મુખ્ય આરોપીને પકડવા ચક્રો ગતિમાં દિવાળી પૂરી થતા જ હવે લગ્ન સીઝન શરૂ થશે એટલે બુટલેગરોનો ધંધો બરાબર તે આધારે દારૂના બુટલેગરો સક્રિય થઈ ગયા છે જેમાં જિલ્લા એલસીબી પોલીસને મળેલ બાતમીને આધારે શનિવારે રાત્રે દુમાડ એક્સપ્રેસ રોડના નાકે પોલીસ પંચોને સાથે રાખી વોચ શરૂ કરી હતી જે રાજસ્થાન ઉદયપુર તરફથી એક આઈશર વિદેશી દારૂનો જથ્થો ભરી વડોદરા પ્રવેશ કરી રહી છે જેમાં એક આઈશર ચૌહાણ ચુનીલાલ દાલુજી રહે પાદરા સંતરામનગર જે રીડમાં મલ નથી તથા વિનોદ નારાયણ ખટીગ્રાહે વડોદરા ભેગા મળી વિદેશી બ્રાન્ડનો નો દારૂ પેટી ન એકસો ચોવીસ ટીન પાંચ હજાર ચોસઠ છ લાખ સડસઠ હજાર સાતસો વીસ રૂપિયાનો દારૂ ઝડપી પાડ્યો હતો જ્યારે મોબાઈલ આયસર સહિત અન્ય સામાન મળી કુલ અગિયાર લાખ બોતેર હજાર સાતસો વીસનો મુદ્દામાલ ઝડપી કાયદેસરની કાર્યવાહી કરી એક આરોપીની ધરપકડ કરી જ્યારે બીજો આરોપી પાદરાનું ચુનીલાલ દાલુજીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે આ બનાવ બનતા જિલ્લાના બુટલેગરોમાં પકડાઈ જવાનો ભય ફેલાઈ રહ્યો છે